નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો પીએમ નરેન્દ્રભાઈ મોદીએ મન કી બાત કાર્યક્રમમાં કહ્યું છે કે દેશમાં લોકસભાની ચૂંટણીનો માહોલ છે અને માર્ચ મહિનામાં આચારસંહિતા પણ લાગુ થઈ જશે. મન કી બાતની આ એક મોટી સફળતા છે કે છેલ્લા એકસો ને દસ એપિસોડમાં અમે તેને રાજનીતિથી દૂર રાખી છે. એક રીતે જોઈએ તો આ લોકો દ્વારા લોકો માટે તૈયાર થયેલો કાર્યક્રમ છે. ચૂંટણીના દિવસોમાં મન કી બાત આગામી ત્રણ મહિના સુધી ટેલિકાસ્ટ કરવામાં નહીં આવે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વીર નર્મદ યુનિવર્સિટી તેના પંચાવન વર્ષના ઇતિહાસમાં પહેલીવાર મરણોપરાંત ડિગ્રી આપશે. છવ્વીસ ફેબ્રુઆરીએ યુનિવર્સિટીના પંચાવનમાં પદવીદાન સમારોહમાં મૃત પ્રોફેસર મોહિત કુમાર પ્રકાશચંદ્રને મરણોપરાંત ડિગ્રી અપાશે. તેમના જુડવા દીકરાઓને પોતાની ડિગ્રી એનાયત થશે. મોહિતને બ્રેઇન સ્ટ્રોક આવતા તેનું અવસાન થયું હતું. તેમનો થીસીસ તૈયાર હતો, વાઇવા જ બાકી હતો, તેથી એકેડેમિક કાઉન્સિલે તેમને ડિગ્રી આપવાનો નિર્ણય લીધો હતો. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડૂબેલા દ્વારકા શહેરમાં પ્રાર્થના કરવી એ ખૂબ જ દિવ્ય અનુભવ છે તેવું નરેન્દ્રભાઈ મોદીએ જણાવ્યું છે. પીએમ મોદી દ્વારકાના દરિયામાં ઉતર્યા હતા. તેઓએ પંચકોઈ વિસ્તારમાં સ્કૂબા ડાઇવિંગ કરીને પૌરાણિક દ્વારકા નગરીના અવશેષો નિહાળ્યા હતા. તેમણે આ અનુભવ એક્સ ઉપર તસવીરો શેર કર્યો હતો. તેમણે લખ્યું છે કે પાણીમાં ડૂબેલા દ્વારકા શહેરમાં પ્રાર્થના કરવી એ ખૂબ જ દિવ્ય અનુભવ હતો. હું આધ્યાત્મિક આધ્યાત્મિક ભવ્યતા અને કાલાતીત ભક્તિના પ્રાચીન યુગ સાથે જોડાયેલો અનુભવ છું. ભગવાન શ્રી કૃષ્ણ આપણા સૌનું ભલું કરે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.